નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ડિમોલેશનની મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તે દરમિયાન એક મોટો ઘટસ્ફોટ થયો છે. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તો પોલીસની એક ટીમે મકાનો ખાલી કરાવ્યા છે. અમદાવાદનો ચંડોળા તળાવ મિની બાંગ્લાદેશ વિસ્તાર તરીકે ઓળખાય છે. પોલીસની હાજરીમાં ગેરકાયદેસર બાંધકામો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન મોટો ઘટસ્ફોટ થયો છે. ચંડોળા તળાવ વિસ્તારમાં 2 લાખ રૂપિયામાં ઝૂંપડા વેચવામાં આવતા હતા. લલ્લા બિહારી અને તેના પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. લલ્લા બિહારી નામના શખ્સે ચંડોળા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું અને અય્યાશી માટે કાળી કમાણીથી બંગલા અને ફાર્મ હાઉસ બાંધી દેવાયા છે. તો લલ્લા બિહારી ગેરકાયદે ફાઇનાન્સનો ધંધો પણ કરતો હતો. હવે આ કામગીરી દરમિયાન લલ્લા બિહારી અને તેના પુત્ર ફતેહની ધરપકડ કરી બંને જણાને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા છે. તેમની સામે ગેરકાયદે વીજ જોડાણનો ગુનો નોંધાયો છે. લલ્લા બિહારીએ કાળી કમાણીના રૂપિયાથી ચંડોળામાં આલિશાન બંગલા અને ફાર્મ હાઉસ બાંધી દીધા હતા. તો ચંડોળા વિસ્તારને જોતા એમ લાગે છે કે આ ઝૂંપડપટ્ટી છે, પરંતુ તેની અંદર બાંગ્લાદેશીઓને 2 લાખ રૂપિયામાં ઝૂંપડા વેચવામાં આવતા હતા. જાવેદ નામનો શખ્સ ઝૂંપડા બનાવી આપી અને વેચતો હતો. આ વિસ્તારમાં ભવ્ય રિસોર્ટ અને ફાર્મ હાઉસ પણ બનાવવામાં આવેલા છે. 500થી 2000 ચોરસ મીટર જગ્યામાં રિસોર્ટ અને ફાર્મ હાઉસ બંધાયા છે. આ ઉપરાંત ગેરકાયદે પ્લે ઝોન પણ બનાવી દેવાયા છે.